પારડી પાલિકા ફાયરની ટીમે એન્જલ હોસ્પિટલમાં ફાયર ડેમોન્સ્ટ્રેશનમાં સાવચેતીના પગલાં ભરવા માહિતી આપી. પારડી નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા એન્જલ હોસ્પિટલમાં ફાયરનો ડેમો બતાવવામાં આવ્યો હતો. પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ ફાયર વિભાગની ટીમ દ્વારા આજરોજ એન્જલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયરની ટીમે હોસ્પિટલના તબીબો ડોક્ટર દેવાંગી દેસાઈ, ડોક્ટર જેસલ દેસાઈ, સ્ટાફ કર્મચારીઓને આગ લાગે તે સમયે કેવી રીતે સાવચેતીના પગલાં ભરવા અને એબીસી ફાયરનો કેવી રીતે ઉપયોગ કરવો, કેવી રીતે સંચાલન કરવું તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ અંગે ફાયર વિભાગના સુપરવાઇઝરે જણાવ્યું હતું કે દરેક હોસ્પિટલ, બિલ્ડિંગ, શાળા, ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફટીના સાધનો હોય છે, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણકારી હોવી જરૂરી છે. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના ન બને તે માટે પારડી પાલિકા તંત્ર સજ્જ હોવાનું જણાવ્યું હતું. આ અંગે એન્જલ હોસ્પિટલના સ્ટાફે જણાવ્યું હતું કે દરેકે ફાયર સર્વિસ અને એનઓસી મેળવવી ખૂબ જ જરૂરી છે અને આ ફાયર ડેમોન્સ્ટ્રેશન માટે પાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
સરકારશ્રીની સૂચના અનુસાર તેમજ અમારા ચીફ ઓફિસર શ્રી બીબી ભાવસાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ પારડી પાલિકાની ફાયરની ટીમ દ્વારા એન્જલ હોસ્પિટલની અંદર ફાયર ડેમોન્સ્ટ્રેશન હાથ ધરવામાં આવેલ છે. ફાયર એન્જલ હોસ્પિટલની અંદર ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમનો ઉપયોગ કેવી રીતે કરવો, ફાયર એક્સટિંગ્વિશર જેવા કે C O two, A B A B C type વગેરે એક્સટિંગ્વિશરનો યુઝ કેવી રીતે કરવો, તેની સંપૂર્ણ માહિતી ડોક્ટર શ્રી તેમજ તેના નગ- નગ- અ, હોસ્પિટલના તમામ સ્ટાફને માહિતગાર કરી અને તેઓનું સંચાલન કેવી રીતે કરવું અમારી ટીમ દ્વારા એમને સમજાવવામાં આવ્યું છે અને તેઓને તેઓને અ, તેઓ ખુદે પણ સંચાલન કરી એ લોકો માહિતગાર બન્યા છે. રાજકોટ જેવી દુર્ઘટના ન બને તે માટે અમારી પારડીની તમામ જનતાને નમ્ર વિનંતી છે કે આપ સૌ જાગૃત બનો. દરેક હોસ્પિટલમાં, શાળાઓમાં, વિવિધ બિલ્ડિંગોમાં, ટ્યુશન ક્લાસીસોમાં ફાયર એક્સટિંગ્વિશર મૂકેલા છે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો તે તેના માટે આપ સૌ માહિતગાર બનો તેવી આપ સૌને મારી અપીલ છે.
આજ રોજ પારડી નગરપાલિકા તરફથી અમારા hospital Angel multi speciality hospital Pardi ખાતે ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બદલ પારડી નગરપાલિકાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા સ્ટાફ ઘણું જાણવા અને શીખવા મળ્યું છે. અમને અહીંયા ફાયર ડેમોન્સ્ટ્રેશન નિમિત્તે અમને ફાયરનો છંટકાવ કઈ રીતે કરવો, એબીસી ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કઈ રીતે કરવો અને આગ કેવી રીતે ઓલવવી તે શીખવવામાં આવ્યું છે અને બતાવવામાં આવ્યું છે. અન્ય હોસ્પિટલને હું એ જ અપીલ કરીશ કે તમામ હોસ્પિટલ પોતાના ફાયર એક્સટિંગ્વિશર ટાઈમસર સર્વિસ કરાવો અને રેગ્યુલર એના એનઓસી માટે કાર્યરત રહો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.